અમદાવાદના ધોળકા બગોદરા હાઈવે પર સરંઠી ગામ નજીક આવેલી પાલમેન્ટ નામની રૂની કંપનીમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. તો આ આગની ઘટનાને પગલે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા અને આગ એટલી વિકરાળ હતી કે તેને કાબૂમાં લેવા માટે બાર કલાકનો સમય લાગ્યો હતો. ફાયર વિભાગે મોડી રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ત્યારે આ ઘટનાની જાણ થતાં જ ધોળકા નગરપાલિકા, અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાંથી નવથી વધુ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. આગ બુઝાવવાની કામગીરી શરૂ કરી હતી. ત્યારે રૂની કંપનીમાં લાગેલી આગ એટલી ભયંકર હતી કે તેને ઓલવવા દરમિયાન પાણીની અછત સર્જાઈ હતી. જો કે પાણીની અછત સર્જાતા આજુબાજુના ગામડાઓમાંથી ફાયરની ગાડીઓમાં પાણી ભરીને લાવવાની ફરજ પડી હતી. આગને કારણે કંપનીમાં રાખવામાં આવેલી મોટી માત્રામાં રૂની ગાંસડીઓ બળીને ખાખ થઈ ગઈ હતી, જેને લીધે કંપનીને ભારે નુકસાન થયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જો કે આ આગ કેવી રીતે લાગી તે હજી સુધી જાણી શકાયું નથી. રુસ્તમ શેખ સાથે C N twenty four news, Ahmedabad.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.